આપણે બટેકા અને ચોખાના લોટનો આપણે લોલીપોપ બનાવવાના છે. લોલીપોપ એટલે છોકરાના માટે નવો નાસ્તો. તો અત્યારે વેકેશન છે તો છોકરાને નાસ્તો કરવાનો બહુ મન થાય છે. ત્રણસો ગ્રામ જેટલા આપણે બટેકા લીધા છે, તો આપણે એમાં મસાલો નાખીશું. આપણે એમાં ધાણા જીરું નાખીશું, થોડીક અમથી આપણે હિંગ નાખીશું, આપણે એની અંદર લાલ મરચું નાખીશું. આપણે બટેકા બાફવામાં નાખ્યું હતું એટલે આપણે થોડુંક ઓછું નાખવાનું. આપણે એની અંદર લીલા ધાણાને એડ કરીશું. આપણે એક વાટકી, એક કપ છે, એક કપ આપણે ચોખાનો લોટને મિક્સરમાં આપણે દળી લીધો હતો, તો આપણે એને સાળી લઈશું. આપણે આખો એને કાઢી લઈશું. આપણે એની અંદર ચપટીક અજમા નાખીશું, આખું જીરું નાખીશું. આપણે એને સરસ મિક્સ કરી દઈશું. આપણે આનો માવો બનાવી નાખવાનો છે. આપણે સરસ માવો મિક્સ થઈ ગયો છે. આપણે આવી રીતના બધી નાની નાની ગોળી બનાવી નાખવાની, પછી આપણે તળવાની છે. થોડુંક હાથમાં ચીપકતું હોય તો આપણે તેલવાળી આંગળી કરીને તેલવાળો હાથ કરી નાખવાનો. પછી આપણે આવી રીતના ગોળી બનાવવાની. આપણે ગોળી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે તેલમાં તળી લઈશું. આપણે બધી ગોળીને આપણે તળી લઈશું. બહુ ફૂલ તેલ આવવાની દેવાનું, ધીમા તેલ હોય ને ત્યારે જ આપણે નાખી દેવાના છે અને એને આપણે કલરને ચેન્જ થવા દેવાનો છે. ધીમે ધીમે આમ હલાવતું જવાનું અને આપણે નાખતું જવાનું. આપણે સરસ તળાઈ ગયા છે, તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને એકદમ સરસ બની ગયા છે. પોચા પોચા બટેકા અને ચોખાના લોટના નાસ્તો બનાવ્યો છે. નવો નાસ્તો સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.